ચાલુ મહિનામાં જ ગુજરાત ભાજપના સંગઠનમાં ધરખમ ફેરફારના એંધાણ. હરણી દુર્ઘટના: દસ આરોપીના જામીન રદ કરાવવા માટે સરકાર હાઈકોર્ટમાં. ગુજરાત બોર્ડની પરીક્ષામાં નાપાસ વિદ્યાર્થિનીને નીટમાં સાતસો પાંચ માર્ક્સ, નીટ પરીક્ષાના પરિણામમાં મોટા પાયે છબરડાની શંકા. રૂપાલાના લીધે કેન્દ્રમાં રાજકોટનું કદ ઘટ્યું, ભાવનગરનું બમણું વધ્યું, વીસ વર્ષમાં માત્ર બે વર્ષ રાજ્યકક્ષાનું કહેવા પૂરતું મંત્રીપદ. ગુજરાતના કાંઠે પહોંચ્યું ચોમાસું, બે દિવસમાં દક્ષિણ ગુજરાતથી પ્રવેશશે. ગત વર્ષ કરતાં આ વર્ષે નૈઋત્યનું ચોમાસું બાર દિવસ વહેલું. નર્મદા કેનાલમાં નેટવર્કમાં અનેક ગાબડાં, જર્જરિત કેનાલને લીધે ખેતરોમાં ભરાતા પાણી, પંદર વર્ષ જૂની કેનાલોની નિયમિત સફાઈ કરવામાં સરકારી તંત્ર નિષ્ફળ. ચૂંટણી હીટવેવને પરિણામે ઓટો રિટેલ વેચાણ આંકમાં પાંચ ટકાથી વધુનો ઘટાડો. ચૂંટણી પ્રચારમાં જુઠ્ઠાણા આચરાયા એ ખોટું થયું, હવે મણિપુર પર ધ્યાન આપો: ભાગવત. રાષ્ટ્રપતિ ભવનમાં શપથ વખતે ચિત્તો ફરતો હોય તેવો વીડિયો વાયરલ, વાયરલ વીડિયોથી સોશિયલ મીડિયામાં હોબાળો. મણિપુરમાં સીએમના સુરક્ષા કાફલા પર હુમલો, બે ઘાયલ. હિંસાગ્રસ્ત જીરીબામમાં ફરી અશાંતિ. પાકિસ્તાન ક્રિકેટ બોર્ડના ચેરમેન પણ ટીમના દેખાવથી નારાજ, પાકિસ્તાન ટીમમાં મોટા પાયે બદલાવ આવશે. રાજકોટ સહિત રાજ્યના ચારે ચાર ઝોનમાં ફી નિર્ધારણ સમિતિના ચેરમેનની મુદત પૂર્ણ. નવું સત્ર શરૂ થાય તે પહેલા ખાનગી શાળાઓને મનફાવે તેમ ફી વસૂલવા છૂટો દોર. મોદી કેબિનેટની પહેલી બેઠકમાં નિર્ણય, પીએમએવાય હેઠળ ત્રણ કરોડ મકાનો માટે કેબિનેટની મંજૂરી. કેન્દ્ર સરકાર રાજ્યોને એક પોઈન્ટ ઓગણચાલીસ લાખ કરોડ રૂપિયા વધારાના આપશે. રાજ્યોને વિકાસલક્ષી ખર્ચ અને મૂડી ખર્ચમાં મદદ મળશે. કાશ્મીરમાં શ્રદ્ધાળુઓ પર હુમલા પાછળ તોઈબાની શક્યતા, એનઆઈએની તપાસ. આતંકીઓએ બસ પર ગોળીબાર કરતા દસ લોકોએ જીવ ગુમાવ્યો હતો. મહારાષ્ટ્રમાં મહાભારત, કેબિનેટ પદ નહીં મળતા અજીત જૂથ પછી શિંદે સેના નારાજ. શિવસેનાના સાત સાંસદો છતાં કેબિનેટ પદ નહીં. ડુમસમાં રૂપિયા બે હજાર કરોડનું જમીન કૌભાંડ, ડુમસની સરકારી જમીન બિલ્ડરને નામે કરનાર collector I A S Ayush Oak suspend. અગ્નિકાંડના આરોપીઓની સીટના વડા દ્વારા રાજકોટમાં પૂછપરછ, રિમાન્ડ પૂરા થતાં ચાર આરોપીઓને જેલ હવાલે કરાયા. મોદી સરકારનું વિશાળ મંત્રીમંડળ છતાં આઝાદી બાદ પ્રથમ વખત કેન્દ્રમાં એક પણ મુસ્લિમને મંત્રીપદ નહીં.